અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે નવીન મોડલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. મોડાસા બાયપાસ હાઈવે રોડ પાસે આવેલી ફાયર સ્ટેશનની જમીન સાથે અંદાજે બાર કરોડના ખર્ચે આકાર પામનાર ફાયર સ્ટેશનના ખાતમુહૂર્ત પ્રસંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિતના હોદ્દેદારો, ચીફ ઓફિસર તેમજ ફાયર વિભાગના અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં આગ લાગવાની ઘટનાઓને પગલે મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે રાજ્ય સરકારે પહેલ કરી છે, જે અંતર્ગત મોડાસા ખાતે આધુનિક મોડલ ફાયર સ્ટેશન આગામી એક વર્ષમાં તૈયાર કરી કાર્યરત કરવામાં આવશે હોવાનું પાલિકાના પ્રમુખ નીરજ શેઠે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું.
આજ રોજ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના બુધવારના રોજ સાંજે પાંચ કલાકે મોડાસા નગરપાલિકા દ્વારા અરવલ્લી જિલ્લાનું મોડેલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનો અંદાજિત ખર્ચ જમીન સાથે બાર કરોડ વીસ લાખની આસપાસનો છે. જેની અંદર મોડેલ ફાયર સ્ટેશન અને ત્યાંના ક્વાર્ટર્સ અને ત્યાંના જે સાધનો છે એ બધાનો સમાવેશ અંદર થવાનો છે અને એક અત્યારનું અત્યાધુનિક જે મોડેલ ફાયર સ્ટેશન બનશે એ જિલ્લાનું અને મોડાસા નગર માટે એક સારામાં સારું ફાયર સ્ટેશન બનશે.
કેટલા વર્ષમાં તૈયાર થવાનું?
અંદાજિત એક વર્ષની અંદર આ ફાયર સ્ટેશનનો થશે.